આજે આપણે બનાવીશું હૈદરાબાદની ફેમસ સ્વીટ એટલે શાહી ટુકડા. આ રેસીપી બ્રેડમાંથી બને છે અને આની અંદર ઘીનો અને શુગર સિરપનો સારા એવા પ્રમાણમાં ઉપયોગ થાય છે. પણ આજે હું તમને આને વધારે હેલ્ધી વર્ઝનમાં શીખવાડીશ, જેમાં આપણે ઘીનો પણ ઓછો ઉપયોગ કરીશું, શુગર સિરપ પણ ઓછી વાપરીશું અને સાથે જ જે આપણે દૂધની રબડી બનાવવાના છીએ એમાં દૂધને પણ બિલકુલ આપણે બાળીશું નહીં કે ઓછું નહીં કરીએ, છતાં પણ એકદમ ક્રીમી અને ઘટ્ટ રબડી તૈયાર થશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા આગળ પહેલાં આપણે રબડી બનાવવા માટે અડધો લીટર મેં દૂધ લીધું છે. ગેસની ફ્લેમ અત્યારે મેં ઓન નથી કરી. પહેલાં આપણે જે પણ બધી આના અંદર વસ્તુ એડ કરવાની છે એ ઠંડા દૂધમાં જ કરવાની છે, નહીં તો એના ગઠ્ઠા બની જશે. તો અડધો લીટર ફૂલ ફેટનું દૂધ લીધું છે, તમે ભેંસનું દૂધ પણ લઈ શકો છો. અહીંયા આગળ વન થર્ડ કપ જેટલો મેં મિલ્ક પાવડર લીધો છે એ નાખી દઈશું. એમાં એકાદ ચમચી ઓછો જશે એટલો નાખી દઈશું. તમે દસ રૂપિયાવાળો જે મિલ્ક પાવડરનું પેકેટ આવે છે એ પણ લઈ શકો છો. સાથે જ આના પણ અંદર આપણે એક ચમચી કોર્નફ્લોર નાખવાનો છે. કોર્નફ્લોર નાખવાથી આપણી જે રબડી છે જલ્દી ઘટ્ટ થઈ જાય છે અને મિલ્ક પાવડર નાખવાથી સરસ એકદમ ક્રીમી બને છે. સાકર નાખીશું ચાર ટેબલ સ્પૂન જેટલી. તમે તમારા ગળપણ પ્રમાણે વધઘટ કરી શકો છો. ઓછું ગળ્યું ખાતા હોય તો ત્રણ કરજો અથવા એનાથી ઓછું હોય તો બે કરી લેજો. હવે ગેસની ફ્લેમ અત્યારે પણ બંધ જ રાખેલી છે. ઠંડા દૂધમાં જ આપણે આ બધી વસ્તુઓને બરાબર મિક્સ કરી લેવાની છે. જો દૂધ ગરમ હશે તો તમારા મિલ્ક પાવડર અને કોર્નફ્લોરમાં ગઠ્ઠા બની જાય છે. તો પહેલાં આપણે બરાબર મિલ્ક પાવડરને અને કોર્નફ્લોરને દૂધ સાથે એકરસ કરી લઈએ. તો અહીંયા ઓલમોસ્ટ બધા જ ગઠ્ઠા દૂર થઈ ગયા છે અને જે નાના નાના પરપોટા જેવા દેખાય છે તે આપણે ગેસ ચાલુ કરીશું ત્યારે ઓટોમેટિકલી બધા ઓગળી જશે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરી લઈએ. અને હવે આપણે દૂધને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું છે, એટલે હલાવતા રહેવાનું છે, નહીં તો નીચે આપણો કોર્નફ્લોર અને આપણું જે મિલ્ક પાવડર છે એ બેસી જશે. આને આપણે સરસ ઘટ્ટ થાય ત્યાં સુધી ચડવવાની છે. એક સાઈડ જ્યાં સુધી આપણી રબડી ચડે છે ધીમા તાપે ત્યાં સુધી અહીંયા હું તમને બ્રેડ દેખાડી દઉં છું. મેં ફક્ત બે જ બ્રેડની સ્લાઇસ લીધી છે. તો બે બ્રેડની સ્લાઇસ, આમાં આની કોરીઓ નથી કાઢવાની હોતી, એ રાખવાની છે કારણ કે એ સ્પેશિયલ ક્રિસ્પી થાય છે. તો અહીંયા આગળ હવે જુઓ, હું તમને એક સ્પેશિયલ ટિપ્સ આપું છું જે કોઈ પણ યુટ્યુબ ચેનલવાળું નહીં આપે. ઓછા ઘીમાં જ્યારે પણ તમારે આ રેસીપી બનાવવી હોય ને, તો એક તો હું આગળ તમને મેથડ દેખાડું જ છું, પણ બીજું તમે અહીંયા જુઓ, મારા પાઉં તમને એટલે કે જે મારા સ્લાઇસ બ્રેડ છે એ તમને થોડા અત્યારથી જ ટાઈટ દેખાતા હશે. એનું કારણ છે મેં એક દિવસ પહેલાં ફ્રીજમાં રાખી દીધા હતા. જો તમે ફ્રીજમાં રાખી દેશો અને પછી એ બ્રેડ સ્લાઇસને કાપીને બનાવશો તો એ ખૂબ જ ઓછું ઘી પીવે છે, એકદમ ઓછું, તમારી કલ્પના કરતાં પણ ઓછું. એટલે તમે ચોક્કસથી આ એક ટિપ્સ છે જેને ટ્રાય કરી જોજો. હવે અહીંયા મેં એક પેન લીધું છે, આ લોખંડનું પેન છે, એટલે આના અંદર આપણે ફક્ત બ્રેડને શેકવાના છે, વગર ઘી આપણે શેકવાના છે. ખાલી આનું મોઇશ્ચર ઉડાડવાનું છે, કારણ કે આપણે આને એક દિવસ માટે ફ્રીજમાં મૂક્યા હતા ને, તો ફક્ત આપણે આનું મોઇશ્ચર ઉડાડીને આને થોડા ક્રિસ્પી જેવા કરવાના છે.
આમ પણ જ્યારે ફ્રીજમાં મૂકીએ ને તો એક અલગ જ પ્રકારના સુકાઈ જતા હોય છે, એના કારણે આ ઘી ઓછું પીવે છે. તમે આ ચોક્કસથી આ ટ્રાય કરજો. હવે જો અહીંયા આગળ આપણે આને અલટી પલટી કરીને લગભગ બે બે મિનિટ માટે આને શેકી લેવાના છે. અને હા, શાહી ટુકડા આ રીતે જ કપાય છે. એક સ્લાઇસની બ્રેડને વચ્ચેથી આ રીતે ત્રિકોણ કરીને જ બનતા હોય છે, એટલે મેં પણ અહીંયા એ રીતે જ કર્યા છે. આ એવી રેસીપી છે ફ્રેન્ડ, જે તમે પહેલેથી પ્રિપેર કરીને રાખી દો અને મહેમાન આવે ત્યારે ફક્ત સર્વ કરો તો પણ બધાને વાહ વાહી મળશે તમને, એટલું સરસ આ લાગે છે. જુઓ, એકદમ લાઇટ, એટલે એકાદ બે ડાઘ દેખાય છે, બસ એટલા જ શેકવાના છે. આ રીતે જ બંને બ્રેડની સ્લાઇસને હું શેકી લઉં છું પહેલાં. તો અહીંયા આગળ હવે આપણા બ્રેડની સ્લાઇસ શેકાઈ ગઈ છે. હવે આપણે આને ઘીમાં શેકવાનું છે. તો સેમ પેનમાં આપણે ઘી લઈશું. તો અહીંયા આગળ મેં ખૂબ જ ઓછું ઘી લીધું છે અને એને ફેલાવી દીધું છે પેનમાં. અને હવે આપણે જે ખાલી આપણે શેકીને રાખ્યા હતા અને બ્રેડની સ્લાઇસને એ લેવાની છે ને એ હવે આપણે ઘીમાં શેકવાનું છે. આ રીતે કરવાથી ઘી ઓછું પીશે અને જલ્દી જલ્દી તમારા બ્રેડ છે ને એ ગોલ્ડન થઈ જશે, ક્રિસ્પી થઈ જશે. તો આ એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. અને અહીંયા તમે જોઈ શકો છો, આપણે ગેસની ફ્લેમ લો રાખવાની છે, કારણ કે જો તમે ફાસ્ટ કરી દેશો તો આનો કલર એકદમથી ડાર્ક થઈ જાય છે, કારણ કે આપણે ઓલરેડી એને સૂકવી ચૂક્યા છીએ અને પછી જો તમે એને ફટાફટ કરવા જશો તો એ એકદમ કાળા પડી જશે. તો અહીંયા લો ફ્લેમ ઉપર જ આપણે આને ગોલ્ડન કરવાના છે. આ જ સેમ વસ્તુ તમે માઇક્રોવેવમાં પણ કરી શકો છો. પીંછીની મદદથી ઘી લગાડીને અને માઇક્રોવેવમાં મૂકી દો તો પણ સરસ ગોલ્ડન થઈ જાય છે. તો જુઓ, એક આપણો સરસ થઈ ગયો છે ને એક હજુ નથી થયો, તો જે નથી થયો એના પર આપણે થોડું ઘી હજુ લગાડી દઈશું. ખૂબ જ ઓછું ઓછું ઘી લગાડીશું. બાકી તો ફ્રેન્ડ્સ, ટિપિકલી આને છે ને ઘીના મોટું લોયું મૂકી અને એના અંદર ડીપ ફ્રાય કરતા હોય છે, પણ આપણે ઘરમાં આટલું બધું ઘી ન વાપરતા હોઈએ કે ન વાપરવું હોય હેલ્થ વાઇઝ, તો આ તમારે એક શોર્ટકટ રીત બતાડી છે. જુઓ, કેટલા સરસ ગોલ્ડન કલર થઈ ગયો છે. બંને સ્લાઇસ બ્રેડને મેં એ રીતે જ કરી છે. હવે સેમ પેનમાં, જો વાસણ પણ ઓછા બગાડીએ છીએ, સેમ પેનમાં જેમાં આપણે ઘી લીધું હતું એ જ પેનમાં હવે ઘી બચ્યું નથી એટલે એમાં જ આપણે અત્યારે મેં ગેસની ફ્લેમ પાછી બંધ કરી દીધી છે અને સાકર નાખી છે અને સાથે જ આપણે અહીંયા વન ફોર્થ કપ જેટલી સાકર અને વન ફોર્થ કપ જેટલી આપણે પાણી. બે જ સાઇઝ છે મારી, એટલા માટે હું અહીંયા શુગર સિરપ પણ ઓછી જ બનાવીશ. તમે પણ શુગર સિરપ ચોક્કસ બનાવજો તમારા ક્વોન્ટિટી પ્રમાણે, પણ એને કેવી રીતે વાપરવાની એ તમે રીત આગળ જોતા રહેજો. તો અહીંયા આપણે આને ચેક કરવાની છે. મધ જેવું ઘટ્ટ થઈ જાય, તાર ન બનવો જોઈએ, ખાલી ઘટ્ટ અને ચીકણું બની જાય ત્યાં સુધી જ આપણે શુગર સિરપને બનાવવાની છે. ગેસની ફ્લેમ બંધ કરી અને સાઈડ ઉપર મૂકી ઠંડી કરી લઈશું. તો જુઓ, અહીંયા આપણી બ્રેડની સ્લાઇસ પણ તૈયાર છે, આપણી શુગર સિરપ પણ તૈયાર છે અને એક બાજુ આપણી રબડી પણ તૈયાર છે. જુઓ, કેટલા સરસ આ ખસ્તા બન્યા છે એકદમ. તમે બાળકોને એમને એમ પણ ખાવા આપશો તો ખાઈ જશે.
હવે આને આપણે શુગર સિરપમાં આ રીતે જુઓ, ઉપરથી જ આપણે શુગર સિરપ લગાડી દઈશું. નોર્મલી એ લોકો શું કરતા હોય છે કે એક તો ઘીમાં એકદમ ડીપ ફ્રાય કરે, ત્યાર પછી બ્રેડને એકદમ ગરમ ગરમ બ્રેડને જ એ લોકો શુગર સિરપમાં નાખી દે, એટલે શુગર સિરપ સારું એવું બ્રેડ પી જાય અને નરમ પડી જાય. પછી એને ગોઠવીને અને એના ઉપરથી દૂધ નાખી દેતા હોય છે. પણ એમાં શું થાય, ડબલ કા મીઠા કહેવાય છે, તો આપણે રબડીમાં પણ સાકર નાખી, આ પણ શુગર સિરપ છે, એટલે જે લોકો શુગર પેશન્ટ છે કે જે લોકો હેલ્થ કોન્શિયસ છે એમના માટે આ થોડું અનહેલ્ધી થઈ જાય. એટલા માટે મેં અહીંયા આને હેલ્ધી વર્ઝન બનાવવાની કોશિશ કરી છે. ઓછી શુગર સિરપ લગાડી છે, ખાલી ફક્ત ઉપર આમ ચોપડી કહી શકાય એટલી જ લગાડી છે, એટલે આ વધારે તમને ગળ્યું નહીં લાગે. હવે અહીંયા મેં આગળ આ પ્લેટ વિચારી હતી લેવાની, પણ મેં પછી પ્લેટ ચેન્જ કરી નાખી કારણ કે સ્લાઇસ બ્રેડની ઘણી પહોળી છે. હવે આ રીતે એને આપણે ગોઠવી દઈએ પહેલાં પ્લેટમાં. તો જુઓ, સિરપ મેં ખૂબ જ ઓછી જ લગાડી છે, પણ તમને જો આનાથી પણ ઓછું કરવું હોય તો હજુ એક તમને રીત શીખવાડી દઉં. તમે આના અંદર શુગર સિરપ સ્કીપ જ કરી દેજો પૂરી રીતે. ખાલી બ્રેડની સ્લાઇસને ઘીમાં શેકીને અને સીધું એના પર દૂધની રબડી નાખજો તો પણ આ સુપર ટેસ્ટી લાગશે. આનું નામ ડબલ કા મીઠા એટલે જ છે કારણ કે બે બે વખત આમાં ગળપણ આવે છે. હવે આ જુઓ, આ રહી આપણી રબડી. જુઓ કેટલી પરફેક્ટ એકદમ ઘટ્ટ છે. કલર પણ વધારે મેં ચેન્જ નથી કર્યો કારણ કે મેં કેસર વગેરે કંઈ જ નથી નાખ્યું, એટલે એકદમ વ્હાઇટ એન્ડ વ્હાઇટ જ છે. તો ઉપરથી આપણે સારું એવું દૂધ નાખી દીધું છે અને થોડું ગાર્નિશ કરી લીધું છે. તૈયાર છે આપણું ડબલ કા મીઠા અથવા શાહી ટુકડા. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો છો તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ચોક્કસથી દબાવજો. આના રિલેટેડ કોઈ પણ સવાલ હોય, કોઈ ડાઉટ્સ હોય તો મને કમેન્ટ્સ કરીને ચોક્કસથી પૂછજો. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.